તો બીજી તરફ પોરબંદરના કર્લી પુલ ખાતે થયેલ મારામારીમાં સામે પક્ષે પણ ચાર સભ્યોને ઈજા પહોંચી હતી. આ મારામારીમાં ઈજાગ્રસ્ત બનેલ સભ્યોને પણ સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. કર્લીપુલ ખાતે રહેતા લક્ષ્મણ દેવકી ડાભી, અજય તુલસી, મંગળ મણિલાલ ચૌહાણ અને રામપ્યારી લખમણ ડાભી ઉપર બિરજુ દેવસિંહ, શેરુ સરવન, રામસિંહ ઉદેરામ અને બિરજુ શ્યામસિંહ દ્વારા પથ્થર વડે હુમલો કરાયો હતો. આ હુમલામાં ઈજાગ્રસ્ત બનેલ ચાર સભ્યોને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
એ બિરજુ ને પછી એનો છોકરો શામસિંહ ને શેરુ ને કોણ નામ પેલાનું આ ના મારા ખારાનું મારા ખારાનું રામસિંહ, એ ચાર જણા હતા. ઠીક ખબર યાર ભાઈ બાંધ્યા હતા એ. પછી મારા ઘરમાં આવીને એના ઘરમાં જઈને હોઈ ગયો, તો એને બહાર કાઢવાનું કીધું તો એને મારી. પછી હું ગામ અંદરથી આવતો તો મારે મારી.
કર્લીપુલ ખાતે થયેલ સામસામી મારામારીમાં બંને પક્ષે કુલ સાત લોકોને ઈજા પહોંચતા તમામને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.